સુરતની ડીંડોલી પોલીસે કરી જોલાછાપ ડોક્ટરો પર મોટી કાર્યવાહી,2 મહિલા સહિત 6 બોગસ ડોક્ટરને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ. સુરત ડીંડોલી પોલીસ આજે એક્શન મોડમાં દેખાઈ હતી, જેમાં ઉપરા છાપરી બોગસ જોલાછાપ ડોક્ટરોને પકડવાની ડ્રાઈવમાં ડીંડોલી પોલીસ દ્વારા અલગ અલગ સ્થળે રેડ દરમિયાન ડીંડોલી નવાગામ વિસ્તારમાં અલગ અલગ દવાખાનામાં રેડ કરી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા જોલાછાપ ડોક્ટરો આરોપી રાજેશ રામકૃષ્ણ મહાજન, ઉંમર વર્ષ 49, રહે પ્લોટ નંબર 454, માનસી રેસિડેન્સી, પ્રમુખ પાર્ક બ્રિજ પાસે, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ ધાનોરા, તાલુકો ચોપડા, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર. બીએમએસ. મહેશ વિઠ્ઠલ રાજપૂત, ઉંમર વર્ષ 47, રહે પ્લોટ નંબર 110, પ્રિયંકા ટાઉનશીપ, વિભાગ 1, ડિંડોલી બસ સ્ટોપ પાસે, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ બ્રાહ્મણપુરી, તાલુકો શાહદા, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર. બીઈએમએસ. આરતી દેવી સત્યપ્રકાશ ભોલનાથ મૌર્ય, ઉંમર વર્ષ 30, રહે પ્લોટ નંબર 13, રઘુકુલનગર, સીઆર પાટીલ રોડ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ ખજુરાવા, તાલુકો થાના મડિયા જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશ. બીઈએમએસ. બુદ્ધદેવકુમાર શિવનંદન ચૌહાણ, ઉંમર વર્ષ 21, રહે પ્લોટ નંબર ગણેશનગર, ત્રિપાઠી હોસ્પિટલની પાછળ, નવાગામ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ અન્નધન્ના, તાલુકો થાના નુસરાઈ, જિલ્લો નાલંદ, બિહાર. આરએમપીબી ફાર્મા મનોરમા અમરદેવ વિક્રમાદિત્ય પાલ, ઉંમર વર્ષ રહે 28, પ્લોટ નંબર 26, લક્ષ્મણનગર, નવાગામ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ ભદ્રાઉ, તાલુકો થાના મડીઆહુ, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશ. સીએમએસઈડી. શરદ નારાયણ પટેલ, ઉંમર વર્ષ 52, રહે પ્લોટ નંબર 38, શ્યામવિલા સોસાયટી, મધુરમ સર્કલ પાસે, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ કરજોત, તાલુકો શાહદા, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર. બીઈએમએસ નાઓને ઝડપી પાડી તેઓના ક્લિનિકમાંથી મળી આવેલ તમામ દવા અને મેડિકલનો સરસામાન કિંમત રૂપિયા 52,419નો મુદ્દામાલ કબજે કરેલ છે. ઉપરોક્ત આરોપીઓની પૂછપરછ કરતા જણાવેલ કે પોતે પહેલા અલગ અલગ દવાખાનામાં પટાવાળાની નોકરી કરતા હોય અને ત્યારબાદ પોતે દવામાં ખબર પડવા લાગેલ, જેથી પોતે પોતાના ક્લિનિક ખોલીને દવાખાનું ચાલુ કરેલ હોવાની હકીકત જણાવેલ, જેમાં ડિંડોલી પોલીસ દ્વારા તમામ ઝોલાછાપ ડોક્ટરોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી આ લોકો વિરુદ્ધ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક વ્યક્તિઓ બોગસ ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોલી પોલીસને મળી હતી. આ બાબતને લઈને પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું, વેરીફાઈ કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો. જે અનુસંધાને સીડીએમઓ સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને ડીંડોલી પોલીસ સ્ટેશનની ટીમ, એમ અલગ અલગ ટીમો બનાવી અને 6 જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, કે જેમાં બીએનએસની કલમ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર જે એક્ટ છે એ અનુસંધાનની કલમ 30નો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કેસમાં ટોટલ 6 ડૉક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડૉક્ટર તરીકે, એટલે કે કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા. આમાં ટોટલ 56,56,000નો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે, કે જેમાં દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે. આ જે 6 ડૉક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ, મહેશ રાજપૂત, બુદ્ધદેવ ચૌહાણ, શરદ નારાયણ પટેલ, આરતી દેવી અને મનોરમાબેન, આ 6 ડૉક્ટરો આવી રીતના કોઈપણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા, જે બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે. અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ, એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુ મળી, કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે.
તો દર્દીઓને જે દવા આપતા હતા એ દવા પછી કયા ગ્રાઉન્ડ પર આપતા હતા? કે બોગસ?
એ લોકો પોતે જે સામાન્ય તાવની ને શરદીની આ પ્રકારની દવાઓ આપતા હોવાનું પ્રાઇમરી પોલીસને ઇન્ફોર્મેશન મળી છે. હજી અમે બીજા લોકોનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે એ લોકો કયા પ્રકારની દવાઓ ખરેખર આપતા હતા, કયા પ્રકારના ઇન્જેક્શન્સ આપતા હતા. આજે ડૉક્ટર છે બધા એ છેલ્લા 2થી 4 મહિનાના સમયગાળા દરમિયાન પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે. પરંતુ અમે આ બધી વસ્તુઓ વેરીફાઈ કરશું કે એ લોકો ખરેખર કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે, કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને ડિગ્રી ક્યાંથી મેળવી છે. આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે. તમામ વસ્તુમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવવી પડશે. અમે અલગ અલગ ટીમો લગાવી અને આ પ્રકારની કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરીશું.
સર, અગાઉ પણ જે વસઈ ગુજરાતની જેટલા ડોક્ટર પકડાયા, શું આનો છેડો એની સાથે હોઈ શકે ખરું?
ઇન્વેસ્ટિગેશન એકદમ ઓપન છે. અમે ખરેખર આ લોકો ક્યાંથી લાવ્યા છે ડિગ્રી, કેટલાક પાસે બીઈએમએસ એ પ્રકારની ડિગ્રી છે, કેટલાક પાસે અન્ય ડિગ્રી છે. એટલે આ પ્રકારના સર્ટિફિકેટ્સ કઈ જગ્યાએ વેલિડ છે અથવા કોઈ પણ જગ્યાએ વેલિડ છે કે નહીં, એ બધી બાબતો અત્યારે તપાસનો વિષય છે. એ બધી બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ.
તો ડૉક્ટરો પાસે બહારની પણ કોઈ ડિગ્રી છે?
જે અમને 6 ડૉક્ટર પકડાયા છે એમાં કેટલાક પાસે બીઈએમએસ એ પ્રકારની ડિગ્રી છે, અમુક પાસે diploma in medical practice registered આ પ્રકારના શબ્દો લખેલી કેટલાક સર્ટિફિકેટ્સ મળી આવ્યા છે. જે આરોગ્યની ટીમ હતી એમણે પણ અમને જણાવ્યું કે આ પ્રકારની કોઈપણ ડિગ્રી સાથે અહીંયા ગુજરાતમાં તેઓ પ્રેક્ટિસ કરી શકતા નથી, પરંતુ ખરેખર તેઓ આ સર્ટિફિકેટ ક્યાંથી મેળવ્યું, સાચું છે કે નહીં, અથવા જ્યાંથી મેળવ્યું ત્યાં આ પ્રકારની પ્રેક્ટિસ થાય છે કે નહીં, એ પણ અમે તપાસ કરીશું.
કેટલા અત્યારે જે નકલી ડોક્ટર લોકોના આરોગ્ય સાથે ચેડા કરી
અત્યારે જે આ 6 ડૉક્ટર પકડાયા છે એમાં એવરેજ આપણે જોઈએ તો 2થી 4 મહિનાનો સમયગાળો પોલીસને મળ્યો છે. આ બધી પ્રાઇમરી ઇન્ટ્રોગેશનની વિગતો છે, જેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
એ લોકોના પોતાના.
એ પણ અમે જોઈ રહ્યા છીએ, કેમ કે કેટલાક લોકો પોતાના રૂમમાં અથવા ભાડે લીધેલી દુકાનોમાં એ પ્રકારે પ્રેક્ટિસ કરે છે.